થાંભલાઓ ધ્વસ્ત થયા હતા. ત્યારે સબસ્ટેશનમાં પણ પાણી ભરાઈ જતા PGVCLને ભારે નુકસાન પહોંચ્યું છે.
કચ્છમાં ચક્રવાત અને ડીપ ડિપ્રેશનની અસર તળે હજુ પણ 294 ગામ વીજ પુરવઠા વિનાના છે. મુન્દ્રામાં 66 કેવીનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ થતાં 150 જેટલા ઉદ્યોગોને અસર થઈ છે. આમ ભુજ પીજીવીસીએલ સર્કલના 742 ગામો પૈકી 294 ગામોમાં હજુ પણ વીજ પુરવઠો બંધ છે. 629 જેટલા થાંભલાઓ પડી ગયા છે. 10 જેટલા ટ્રાન્સફોર્મર પણ પડી ગયા છે. મુન્દ્રા તાલુકાના નાના નાના કપાયા, પ્રતાપપર, નાના બોરાણા, વાંઢ ગામોમાં ઉદ્યોગોમાં વીજ પુરવઠો બંધ. 2 દિવસથી આ 66 કેવીનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ થતા યુદ્ધના ધોરણે ભુજ પીજીવીસીએલ કચેરીની 84 ટીમો, 10 ટીમો ઉત્તર ગુજરાતની, 10 ટીમો ભાવનગરથી, 10 ટીમો સુરેન્દ્રનગરથી મળીને અન્ય કુલ 41 ટીમો બહારથી મળીને વીજ પુરવઠો પૂર્વવત કરવા કામગીરી કરી રહી છે. જિલ્લામાં ભારે વરસાદના પગલે ભુજ પીજીવીસીએલ સર્કલ અંતર્ગત આવતા 6 તાલુકાઓ ભુજ, અબડાસા, માંડવી, મુન્દ્રા, અબડાસા અને લખપતમાં સમાવિષ્ટ 742 જેટલા ગામો પૈકી લગભગ તમામ ગામોમાં છેલ્લા 2 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે મોટું નુકસાન થઈ ગયું છે. વાવાઝોડાના કારણે ભુજ પીજીવીસીએલ સર્કલ અંતર્ગત ના 629 જેટલા થાંભલાઓ પડી ગયા છે. 10 જેટલા ટ્રાન્સફોર્મર પણ પડી ગયા છે. આ તમામ ફરીથી ઊભું કરવા માટે કોન્ટ્રાક્ટરોની 37 જેટલી ટીમ કામે લગાડવામાં આવી છે. કચ્છ જિલ્લામાં માંડવી અને મુન્દ્રા તાલુકામાં વધારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે વરસાદના પાણીમાં લાઈનો પડી ગઈ છે અથવા તો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હાલમાં પીજીવીસીએલના કર્મચારીઓ દોરડાઓના મદદથી તેમજ બોટ બનાવીને વીજ પુરવઠો ફરી સ્થાપિત કરવા માટે જોખમ લઈને પણ પ્રયત્ન કરી રહ્યા છે, જેથી કરીને હવે માટે 294 ગામોમાં જ પુરવઠો બાકી છે.
મુન્દ્રા તાલુકામાં જે ભારે વરસાદ જે પડ્યો છે એના કારણે અમારું મુન્દ્રા આઈએનડીએસએસ જે 2 દિવસથી પાણીમાં ગરકાવ છે અને એ કારણસર આ એસએસમાંથી મેજોરિટી ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગોને વીજ પુરવઠો આપવામાં આવી રહ્યો છે. તો અંદાજે તમારી 150થી 200 ઇન્ડસ્ટ્રીના આની પર અસર પડી છે. હાલ પણ હજી એસએસ પાણીની અંદર ગરકાવ જ છે અને ઇન્ડસ્ટ્રી ઉપરાંત આ વિસ્તારના 4 ગામો બોરાણા, પ્રતાપપર, નાના કપાયા અને વાંઢ, આ 4 ગામોનો પણ વીજ પુરવઠો આ 66 કેવી પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ છે. એના પાણી ડીવોટરિંગની કામગીરી પણ ચાલુ છે યુદ્ધના ધોરણે.
ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતેના 66 કેવીના સબસ્ટેશનમાં પણ ભારે પાણી ભરાઈ જતા નુકસાન થયું છે. આ સબસ્ટેશનમાં મુખ્યત્વે મુન્દ્રાના 150થી 200 જેટલા ઔદ્યોગિક એકમોને વીજ સપ્લાય થતો નથી, જેથી આ સબસ્ટેશનમાં ભારે પાણી ભરાતા ઉદ્યોગો લાઇટ વગર ઠપ થઈ ગયા છે. 66 કેવીના સબસ્ટેશનના 11 જેટલા ફીડરની લાઇન થાપ થઈ ગઈ છે.
જેથી મુન્દ્રા તાલુકાના નાના કપાયા, પ્રતાપપર, નાના બોરાણા, વાંઢ ગામોમાં પણ વીજ પુરવઠો બંધ છે. 2 દિવસથી આ 66 કેવીનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ હોવા વિવિધ સપ્લાયને પણ અસર થઈ છે. યુદ્ધના ધોરણે પાણી ઊંચવાની કામગીરી ચાલી રહી છે.